બની એક પીવો હરી બની જાય હા મારું અમદાવાદ હા ખરેખર આટલી ગરમી પડે છે અને વિફરેલા પંખા આટલી ગરમીમાં માં ઉભા થયો આ સપોર્ટમાં કેવાય પ્રેમ કેવાય અમારા ચાહકો નો એટલે એવું નહીં વાહ એક જ મિનિટ

બરાબર ભગવાન ની છે કોઈ નહી થાય અને મારે એક વાત કેટલા દાળજી કેવી છે કે આપડા ગામમાં એકદમ સ્કોર્પિયો લાયો છે પણ ખરેખર હોવામાં આવે અને બીજું તો આવડતું નહીં યાર આપડે એવું સ્કોર્પિયો લાઈન તો હું કોઈ આવડતું નહીં તો લાઈન આ ખબર પડે એક મિનિટ એક મિનિટ કહેવાય છે બધું

કરી લે વાતો કરી હવે આપડી મોટા આપડે જકડું થતું તમને કઉા તું નાનું તાણી હવે તું જ મારી નહીં હોવાનો થઈ જતા કોઈ થી આપડે તો આટલું ભૂલું છે નકલી હજી પગડે હોય તો નકલી હતી નકલી હજી કે આપડે હે તાર કુતરા સપાવાનું જરૂર છે નહીં

આપણે પ્રમોશન નહી કરતા હરિબા ચાનું એટલું તો આપડે ચાહકો પ્રમોશન કરીશી છે ડાય ના છે મૂા આપણે ઇન્સ્ટાગ્રામ ખોલો નહિ તો ખરેખર गमते गमते वडील एकच आम्ही हरीफाय व्हिडिओ अमिया प्रमोशन नाही करता इतला तो प्रमोशन करी वजूलो राय आली ती आपण वडूल नाही आपल्या कधी काही राय आली होत नाहीत आखा बॉम्बे एकच राय

હા અમારે ભાઈની ફરમાઈ છે કે પાટણ માં વાકા ડમકો અને વાપા હોટેલ આયો ડમકો ઈકો વાળા ભાઈ ચાલે ચાર ટાયર આપણે કરી દો અને ઈકો ખોલજો દો અલી દવાળા ભાઈઓ તૈયાર થઈ જાજો બરે વાત માણસો સચ્યા સચ્યાવી